વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આયુર્વેદ અધિકારી વર્ગ 1ના મહેકમ અંગે સવાલ કર્યો હતો. રાજ્ય સરકારે 30નું મહેકમ હોવાનું જણાવ્યું હતું, જેમાં માત્ર 3 જગ્યા ભરવામાં આવી છે, જ્યારે 27 જગ્યા ખાલી છે. આમ રાજ્યમાં આરોગ્ય ડોક્ટરોની 90% જગ્યા ખાલી હોવાના સમાચાર સામે આવ્યા છે. સરકાર આયુર્વેદને પ્રોત્સાહન આપવાની વાત કરે છે, જ્યારે આયુર્વેદમાં પૂરતા ડોક્ટર ન હોવાને લીધે નાગરિકોને એલોપેથી દવા લેવી પડતી હોવાનો આરોપ તેમણે લગાવ્યો હતો.
આજે વિધાનસભામાં મારો પ્રશ્ન નંબર 8 હતો. એ પ્રશ્ન નંબર 8માં મેં મંત્રીશ્રીને પૂછેલું કે તારીખ 31/12/2023ની સ્થિતિએ આયુર્વેદિક અધિકારી વર્ગ 1નું મહેકમ કેટલું છે? ત્યારે મંત્રીશ્રી દ્વારા મને જવાબ આપવામાં આવેલો કે તેનું મહેકમ 30નું છે. અને ત્યારે પૂછવામાં આવ્યું કે જે 30નું મહેકમ છે એમાં ભરતી કેટલા લોકોની કરવામાં આવી છે? ત્યારે કહેવામાં કે ભરતી 3 લોકો છે, હાલમાં 3 લોકો છે અને 27% જગ્યાઓ, 27 લોકોની જગ્યા ખાલી છે. એનો મતલબ એવો થાય છે કે, અને એ અંદાજિત 2 વર્ષથી જગ્યાઓ ખાલી છે, એનો મતલબ એવો થાય છે કે 90% જગ્યાઓ ખાલી ખાલી છે અત્યારે હાલમાં રાજ્યમાં આયુર્વેદિક ડૉક્ટરોનું. ત્યારે ખાસ કરીને સરકાર એક તરફ વાત કરતી હોય કે આયુર્વેદિકને પ્રોત્સાહન આપવું જોઈએ, વધારેમાં વધારે લોકોને આયુર્વેદિકનું ટ્રીટમેન્ટ લેવું જોઈએ, પણ આયુર્વેદિકની ડૉક્ટરોની જગ્યા જ ખાલી હોય છે તો કોની પાસે ટ્રીટમેન્ટ લેવા જાય?